ચંદી પડવાને લઈને પાલિકાના ફૂડ વિભાગની કાર્યવાહીમાં એક માવાના સેમ્પલ ફેલ. ભાગડના દુર્લભજી માવા ભંડારના માવાના નમૂના સબસ્ટાન્ડર્ડ જણાયા. ચંદી પડવાને લઈને પાલિકાના ફૂડ વિભાગની કાર્યવાહીમાં એક માવાના સેમ્પલ ફેલ. ભાગડના દુર્લભજી માવા ભંડારના માવાના નમૂના સબસ્ટાન્ડર્ડ જણાયા. દુર્લભજી માવા ભંડારના વિક્રેતાએ જણાવ્યું કે અમારા માવાના સેમ્પલ ફક્ત ફેટ ઓછું છે તે વાત એસએમસી કહી રહી છે, પરંતુ તેમાં કોઈ પણ પ્રકારની ભેળસેળ કરવામાં આવી નથી. તે માવો પણ ખાઈ શકાય એવો જ છે. અમારી એકસો વીસ વર્ષ જૂની દુકાન છે, જેમાં પહેલી વખત એસએમસી ફૂડ સેફ્ટી વિભાગે અમારા માવાના સેમ્પલને નેગેટિવ રિપોર્ટ આપ્યો છે.
અ, જી, આપનું નામ?
હેમંતભાઈ માવાવાલા.
હેમંતભાઈ, અ, કંઈ ફેટનું સેમ્પલ જે છે, દૂધ માવાનું સેમ્પલ કંઈ નેગેટિવ આવ્યું છે, આપ પોતાની વાત શું કહેશો આમાં?
આ માવાના સેમ્પલ જે નેગેટિવ આવ્યું છે એનું રીઝન અમારે જે જાણવા મળ્યું છે એ મુજબ ફેટનું પ્રમાણ ઓછું છે એવું જણાવવામાં આવ્યું. હવે દૂધની અંદર આપણે અલગ અલગ પ્રકારના દૂધનો ઉપયોગ કરીએ છીએ. જે તાજા દૂધ આવે છે અમૂલનું એ અઢી ફેટ આવે છે, શક્તિ ત્રણ ફેટ આવે છે, ગોલ્ડ સાડા ત્રણ ફેટ આવે છે. અઢી પર્સન્ટેજનું જે ફેટ દૂધ છે તાજા એ પણ પીવા લાયક છે, એમાં આપણે કોઈ વસ્તુ અસાધ્ય કે મિલાવટવાળું નથી, બરાબર છે. એટલે જો અઢી પર્સન્ટ ફેટવાળું દૂધ સ્ટાન્ડર્ડ હોય તો આ માવાની અંદર ઓછા ફેટવાળું માવો સબ સ્ટાન્ડર્ડ કઈ રીતે ગણી શકાય? છતાંય કોર્પોરેશનના નિયમ મુજબ ફેટ ઓછો છે એવો એક રિપોર્ટ અમને મળ્યો છે, પણ એની અંદર એવું કોઈ અખાદ્ય કે મિલાવટવાળી વસ્તુ છે એવું કોઈ જાતનું તારણ આવ્યું નથી.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.